નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ ઓગણત્રીસ જૂનથી લઈને બાર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે, ગુજરાતને કેટલો વરસાદ મળી શકે છે, અત્યારે ગુજરાતમાં એવરેજ વરસાદની ટકાવારી કેટલી છે અને કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. પ્રથમ મિત્રો, પ્રાથમિક માહિતી ફક્ત તમને ત્રીસ સેકન્ડમાં આપી દઈએ તો back to back cyclonic system સર્જાવાને કારણે ઉત્તર ગુજરાત, કચ્છના અનેક ભાગોમાં હજુ પણ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કચ્છના મોટાભાગના વિસ્તારો એટલે સાર્વત્રિક કચ્છમાં ગણી શકાય કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં યલો એલર્ટ, સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના કોઈ વિસ્તારમાં યલો એલર્ટ અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કયા વિસ્તારમાં વધુ વરસાદ થશે તેના તમામ પ્રકારના પરિબળો તમને આ વિડીયોમાં સમજાવવાના છે. બીજી તરફ મિત્રો, અત્યારે જે મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, આવનારી તારીખ ત્રણ જુલાઈ સુધીમાં બેક ટુ બેક ફરીથી એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. આવનારી તારીખ સાત જુલાઈ સુધીમાં ફરીથી એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, એટલે બેક ટુ બેક અને એક પછી એક કહી શકાય કે સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળશે. મધ્ય ભારત એક્ટિવ રહેશે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન હોય, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક ભાગોમાં બાર જુ બાર જુલાઈ સુધી તો મિત્રો ચોક્કસથી વરસાદનું પ્રમાણ વધુ જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. લો ક્લાઉડ ફોર્મેશન, ભેજનું પ્રમાણ વધારે સર્જાય અને લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, વેધર ચાર્ટ હોય, મોન્સૂન મીટર હોય અને એક પ્રાથમિક પરિબળોના આધારે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે ઓગણત્રીસ જૂનથી લઈને બાર જુલાઈ સુધી ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધુ છે. હવે મિત્રો, આગાહીને વિસ્તારથી જાણીએ તો મોન્સૂન મીટર, વેધર ચાર્ટ અને એક સામાન્ય પરિસ્થિતિનો અહેવાલ ખાસ આ વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં ચોમાસું જોરદાર જામી ગયું છે. આજે અગિયાર જિલ્લામાં મિત્રો યલો અને ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદની મિત્રો આગાહી છે. ત્યારે દ્વારકા અને પોરબંદરનો દરિયો મિત્રો અત્યારે ભયંકર તોફાની બન્યો છે અને પાંચ માછીમારો મિત્રો ગુમ થયા હોવાના પણ અહેવાલ છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો ચોમાસાના અહેવાલની પણ વાત કરીએ તો રાજ્યમાં સોળ જૂને થયેલા ચોમાસાની એન્ટ્રી બાદ આજ દિન સુધી મેઘરાજાએ આખા રાજ્યને લગભગ કવર કરી લીધું છે. ત્યારે હવામાન વિભાગે ખાસ કરીને આજે અગિયાર જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ મિત્રો આપી દીધું છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અનેક રાજ્યના અનેક પંથકમાં આજે ધોધમાર વરસાદ વરસી શકે છે. બીજી તરફ પોરબંદરના તોફાની દરિયાની વચ્ચે જય સાકરિયાએ કૃપા નામની બોટ લઈને જે માછીમારી કરવા ગયેલા હતા તેમાંના પાંચ માછીમારો મિત્રો અત્યારે ગુમ થઈ ગયા છે. કોસ્ટગાર્ડની ટીમ પોરબંદરના દરિયા કિનારાના વિસ્તારમાં તેની શોધખોળ કરી રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો આજે કયા કયા જિલ્લામાં ખાસ વરસાદની શક્યતા વધુ છે, તો આજે અગિયાર જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ તો આપવામાં આવ્યું છે. ખાસ કરીને કચ્છ જિલ્લામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મહત્વનું છે કે મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો ભલે આગાહી આપવામાં નથી આવી, પરંતુ ત્યાં પણ છૂટોછવાયો વરસાદ થશે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં પણ છૂટોછવાયો વરસાદ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો, વેધર ચાર્ટના આધારે તમે જોઈ શકો છો કે આજે તારીખ ઓગણત્રીસ જૂન થઈ ગઈ છે, તો આજે કચ્છને સમગ્ર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં યલો એલર્ટ, સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં પણ યલો એલર્ટ અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો સમગ્ર કચ્છને આજે ઓરેન્જ એલર્ટમાં આવરી લેવાયો છે, જ્યારે યલો એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ મિત્રો આપી દેવામાં આવ્યું છે. બાકીના મિત્રો આજે સફેદ રંગનો જે ભાગ છે તેમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. એમ ન માની લેવું કે વેધર ચાર્ટમાં અત્યારે દર્શાવતા નથી એટલે વરસાદ નહીં થાય. જો મિત્રો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય અને લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય તો ભલે ઓરેન્જ એલર્ટ કે યલો એલર્ટ ન હોય, પણ જે તે વિસ્તારમાં ત્યાં પણ એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, આ ભ્રમણમાં આપણે રહેવું નહીં કે આ જગ્યાએ આગાહી નથી એટલે વરસાદ ન થાય. ઘણીવાર લોકલ ડેવલપમેન્ટ સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાય, તો જે તે વિસ્તારમાં લાંબા ગાળાનો વરસાદ પણ થતો હોય તેવી શક્યતા છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો, મોન્સૂન રિટર્નની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં જ્યારે સોળ જૂનથી ચોમાસાએ એન્ટ્રી લઈ લીધી છે, ત્યારે ગુજરાતમાં અત્યારે જે ટકાવારી વરસાદની છે એ એવરેજ ટકાવારી ઓગણત્રીસ પોઈન્ટ નેવ્યાસીની આસપાસ થઈ ગઈ છે અને આ અત્યારે આંકડો ધીમે ધીમે વધી પણ રહ્યો છે. કચ્છની પર્સનલ એવરેજ ટકાવારીની વાત કરીએ તો ખાસ કરીને કચ્છમાં જે વરસાદ થયો છે, કચ્છમાં વરસાદનું મિત્રો પ્રમાણ ઓછું છે, એટલે ત્યાં આગળ છવ્વીસ પોઈન્ટ છત્રીસ ટકાની આસપાસ વરસાદ નોંધાયો છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં એકત્રીસ પોઈન્ટ પચીસ ટકાની આસપાસ, જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એકવીસ પોઈન્ટ એકાણું ટકાની આસપાસ વરસાદ નોંધાયો છે. મિત્રો, સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. તેનો ગ્રાફ તમે જોઈ શકો કેટલો ઉપર ગયો છે, જેમાં બત્રીસ પોઈન્ટ સત્તર ટકા વરસાદ મિત્રો ફક્ત જૂન મહિનામાં જ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે મધ્ય ગુજરાતમાં પણ વરસાદની ટકાવારી મધ્યમથી થોડી વધારે છે, જેમાં એકત્રીસ પોઈન્ટ ત્રીસ ટકાની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. હવે મિત્રો, આપણે વેધર ચાર્ટ અને રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસમાં વરસાદની શક્યતા ક્યાં વધુ છે.
હવે મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન થઈ ગઈ છે, તો તારીખ ઓગણત્રીસ જૂનનું સેટેલાઇટ ઇમેજ જોશો તો અત્યારે રાજસ્થાન અને મધ્ય ભારત તરફ જે વરસાદની સિસ્ટમ છે, મજબૂત સાયક્લોનિક સિસ્ટમ છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો, બંગાળની ખાડીના ભેજવાળા પવનો અને ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય ડબલ્યુડી સર્જાયો છે. આવનારા દિવસોમાં પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને વરસાદ આપશે. ઓગણત્રીસ તારીખનો અહેવાલ જુઓ તો અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનું પ્રમાણ વધારે રહે અને ત્યારબાદ કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ ઓગણત્રીસ તારીખનું સેટેલાઇટ ઇમેજ જોયા બાદ હવે આપણે ત્રીસ તારીખે જોઈએ તો ત્રીસ તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત અને દક્ષિણ ભારતમાં પણ વરસાદની સિસ્ટમ વધુને વધુ મજબૂત સર્જાશે, જે આવનારા દિવસોમાં ગુજરાત તરફ આગળ આવશે અને ગુજરાતમાં પણ તેનો વરસાદનો લાભ મળવાનો છે. બીજી તરફ મિત્રો જોઈએ તો તારીખ એક જુલાઈની આસપાસ મધ્ય ભારત તરફ એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને આવનારી તારીખ ત્રણ જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આ સિસ્ટમ છે એ વરસાદ લઈને આવવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ બે જુલાઈની વાત કરીએ તો બે જુલાઈ આ સિસ્ટમ વધુ મજબૂત બનશે. બીજી તરફ આપણે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા ચાલુ રહેશે. એટલે દક્ષિણ ગુજરાતના મિત્રો એમ નહીં વિચારવાનું કે અત્યારે વરસાદમાં આપણને આરામ મળ્યો છે. મિત્રો, આ સિસ્ટમ ગમે ત્યારે એક્ટિવ થતી હોય છે. લો ક્લાઉડ ફોર્મેશન, ભેજનું પ્રમાણ અને વરસાદની સિસ્ટમ અવારનવાર ભેગી થતી હોવાને કારણે તમામ પરિબળો એવા છે કે જે દક્ષિણ ગુજરાતને લાંબા ગાળાનો વરસાદ આપશે. તે દક્ષિણ ગુજરાતના મિત્રો થોડા એલર્ટ રહેજો, સાવચેત રહેજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય, અગત્યના ડોક્યુમેન્ટ અમુક જગ્યાએ મૂકેલા હોય તો તેને સુરક્ષિત જગ્યાએ મૂકી દેજો. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ જુલાઈની પણ વાત કરીએ તો ત્રણ જુલાઈએ આપણે કહ્યું છે એ પ્રમાણે તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ વધારે મજબૂત બનશે, સાયક્લોનિક સિસ્ટમ આગળ વધતું જણાશે, અરબી સમુદ્રનો ભેજ પણ મળશે, એટલે ચારે તરફથી ગુજરાતને એક વરસાદનો લાભ મળવાનો છે. જેમાં ઉત્તર ગુજરાત, કચ્છના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મધ્ય ગુજરાતના પણ આ મધ્ય અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ, સૌરાષ્ટ્રમાં પણ છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ ચાર જુલાઈની વાત કરીએ તો ચાર જુલાઈ આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, પરંતુ જતાં જતાં આ જે સિસ્ટમ છે એ સાર્વત્રિક વરસાદનો માહોલ ઊભી કરીને જવાની છે. પાંચ જુલાઈની વાત કરીએ તો પાંચ જુલાઈએ ફરીથી એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે બંગાળની ખાડીમાંથી અવારનવાર બનતું હોય છે, જેને આપણે back to back cyclonic system કહીશું. અને આ સિસ્ટમના ભાગરૂપે થઈને ગુજરાતમાં ફરીથી વરસાદનો માહોલ પાંચ જુલાઈથી મિત્રો ફરીથી ચાલુ થઈ જશે. એટલે બેક ટુ બેક સાયક્લોનિક સિસ્ટમની શક્યતાના ભાગરૂપે આ આપણને શક્યતા દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો, તારીખ છ જુલાઈની આસપાસ ફરીથી મધ્ય ભારત એક્ટિવ થશે, જેમાં રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ સહિત ગુજરાતના અનેક ભાગોમાં એક ધીમે ધીમે સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ સાત તારીખની વાત કરીએ તો સાત તારીખે જુઓ કે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભયંકર વરસાદ થાય. સૌરાષ્ટ્ર ના ઉત્તરી પટ્ટા અને કચ્છના અનેક ભાગોમાં પણ વરસાદની શક્યતા. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. સાતમી તારીખની આસપાસ જોરદાર વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, તારીખ આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખે પણ તમે જોઈ શકો છો કે એ સિસ્ટમમાં આપણને સાત અને આઠ બંને તારીખે સિસ્ટમની જે અનુકૂળતા છે જોવા મળવાની છે, જેમાં સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક ભાગોને આવરી લેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ મિત્રો ચાલુ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે રાજસ્થાનના અનેક ભાગોમાં આ વરસાદની સિસ્ટમની અસર રહેશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં પણ તેની અસર જોવા મળશે. બાકીના ગુજરાતના જે વિસ્તારો છે તેમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ તારીખની વાત કરીએ તો દસ તારીખે પણ રાજસ્થાન, પાકિસ્તાન, કચ્છના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં વધારો, બાકીના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખે પણ આ સેમ સિસ્ટમની અસર રહેવાની છે, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર આપણને વધારો પણ જોવા મળી શકે છે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી મિત્રો તમને એમ લાગે કે આ સિસ્ટમ ગુજરાતને અસર ઓછી કરશે, પરંતુ મજબૂત સિસ્ટમ સક્રિય થવાની છે, જે આપણને તારીખ બાર અને તેર જુલાઈ સુધી વધતા ઓછા પ્રમાણમાં વરસાદ આપશે. અને અત્યારે જે વરસાદનું પ્રમાણ છે ગુજરાતમાં એવરેજ ઓગણત્રીસ ટકાની આસપાસ ચાલી રહ્યું છે. આવનારી તારીખ બાર જુલાઈ સુધીમાં તે વરસાદનું પ્રમાણ મિત્રો સાઠ ટકા સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો જુલાઈ મહિનો પણ આપણને સારામાં સારો મળવાનો છે, જેમાં સાઠ ટકાની આસપાસ વરસાદ પહોંચી જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં જેવું કંઈ વાતાવરણ હોય, વરસાદ પડ્યો કે નહીં, વાતાવરણમાં પલટો આવ્યો કે નહીં, વરસાદનું પ્રમાણ કેવું છે, ઠંડી હોય, ગરમી હોય, બફારો હોય અને ભેજનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.